દાદા સરકાર સતત ચિંતિત. સતત ત્રીજા દિવસે મુખ્યમંત્રી બેઠક કરશે. C M Bhupendra Patel state emergency operation centre ખાતે બેઠક કરશે. જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર સાથે વિડીયો કોન્ફરન્સ કરશે. મુખ્ય સચિવ, રાહત કમિશનર, હવામાન વિભાગના અધિકારી પણ હાજર રહેશે આ વિડીયો કોન્ફરન્સ દરમિયાન. ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદના કારણે ઠેર ઠેર તારાજી સર્જાઈ છે. અનેક એવા જે જિલ્લાઓ છે ગુજરાતના કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની હાલત ખૂબ કફોડી બની ગઈ છે. અનેક એવા જિલ્લા કે જ્યાં લોકો ઘરની બહાર પણ નથી નીકળી શકતા, એટલું પાણી ભરાઈ ગયું છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે, ઘરવખરીને નુકસાન થયું છે, જેને લઈને સતત દાદા સરકાર ચિંતિત છે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિકુંજ, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના કારણે દાદા સરકાર ચિંતિત છે. સતત ત્રીજા દિવસે મુખ્યમંત્રી બેઠક કરવાના છે, શું વધુ વિગતો?
જી, થોડા સમય બાદ ચાર વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્ટેટ ડિઝાસ્ટર સેન્ટર ખાતે પહોંચશે અને વરસાદની વર્તમાન રાજ્યની પરિસ્થિતિ સંદર્ભે સમીક્ષા બેઠક કરશે. સંબંધિત વિભાગો, ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટ, હવામાન વિભાગ, મહેસૂલ વિભાગ પણ આ બેઠકમાં સામેલ થશે. આ ઉપરાંત તમામ જિલ્લાના જિલ્લા કલેક્ટરો અને મુખ્ય શહેરોના મ્યુનિસિપલ કમિશનરો પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તેમને પણ આ બેઠકની અંદર સામેલ કરવામાં આવશે. ખાસ કરી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજી પણ વરસાદી જોર યથાવત છે અને ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. ત્યારે તંત્ર દ્વારા લેવાતા પગલા અને લેવાના પગલા સંદર્ભે ચર્ચા થશે. આ ઉપરાંત વડોદરા જેવા શહેરોમાં કે જ્યાં હજી પણ પાણી ઓસર્યા નથી, પૂરની પરિસ્થિતિ છે, ત્યાં પણ કઈ રીતે રાહત અને બચાવ કાર્ય કરી શકાય તે સંદર્ભે પણ આ બેઠકની અંદર સમીક્ષા કરાશે અને મહત્વના નિર્ણયો લેવાશે.
આભાર નિકુંજ, સમગ્ર વિગતો બદલ.